આપ જોઈ રહ્યા સ્પાર્ક ટુડે ન્યૂઝ વિજયવાલા બેંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પાવાગઢનો શાળા પ્રવેશોત્સવ ઉજવાયો છે જૈન મુનિરાજ પૂર્ણચંદ્ર તથા અચલ ગચ્છના મુનિ પ્રિયંકર સાગર વિજયજીએ નિષ્ઠા પ્રદાન કરી છે જૈનના દિગ્ગજ આચાર્ય ઇન્દ્રદિન શુરી મહારાજે ઇન્દ્રપ્રદેશના નાના બાળકોના ના સર્વાંગી વિકાસ માટે શ્રી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાવાગઢ ખાતે બનાવ્યું છે જેમાં સરકારના એક પણ રૂપિયાની સહાય વગર જૈન ટ્રસ્ટ દ્વારા

શિયાર શ્રી સરદભાઈ શરદભાઈ પંડ્યા શ્રી કેવલભાઈ શાહ શ્રી ભરતભાઈ જૈન અને વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુભાઈ ઠક્કરની વિશેષ ઉપસ્થિતિ રહી છે અને બાળકો ઉત્સવ વધાર્યો છે આ પ્રસંગે વક્તાઓએ બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર નૈતિકતા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યો અપનાવવાની પ્રેરણા પણ આપી છે શાળામાં બાળકોનું ભવિષ્ય ઉજ્જળ ઉજ્જવળ બને ઉજળું બને તે માટે શુભકામનાઓ પણ પાઠવી છે અને તે જ દરમિયાન શાળાના આચાર્ય શ્રીમતી હરિતાબેન વ્યાસે જણાવ્યું છે કે આ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય શ્રી જગતચંદ્ર સુરીજી મહારાજ સાહેબે દિવ્ય કૃપા સતત તેઓની વરસી રહી છે જેના કારણે શાળાના સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે સ્કૂલના મેનેજમેન્ટના સહયોગી કેવલ સાય પણ જણાવ્યું હતું કે શિક્ષણ એ માત્ર પઠન લેખન નહીં પરંતુ સંસ્કાર અને સમાજ ઘડવાનો એક પવિત્ર યજ્ઞ છે શ્રી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલે શિક્ષણ સાથે સંસ્કારોનું શ્રેષ્ઠ સમન્વય પણ કરી રહી છે બાળકોએ સ્વાગત ગીત રજૂ કર્યું છે સેવાભાવી અને માર્ગદર્શક મુનિ પૂર્ણચંદ્ર વિજયજી તથા જૈન મુનિ પ્રિયંકા સાગર વિજયજીએ પણ બાળકોને સંસ્કાર અને નૈતિકતાનું શું મૂલ્ય છે તે વ્યાખ્યાન દ્વારા સમજાવ્યું છે પાવાગઢ તીર્થના મંત્રી દીપક શાહે જણાવ્યું છે નંબર જૈન સંઘ શ્રી પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજ દ્વારા સંચાલિત શ્રી વિજય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જેની અંદર સવા ત્રણસોથી સાડા ત્રણસો જેટલા બાળકો જ્યારે પંચમહાલ જિલ્લાના પછાત વિસ્તારના બાળકોની શિક્ષણની પ્રવૃત્તિ છેલ્લા ચાલીસ ચાલીસ વર્ષથી જે આ જ્ઞાનની જ્યોત જૈનાચાર્ય પરમાર ક્ષત્રિયો ધારક પૂજ્યપાદ આચાર્ય ભગવાન ઇન્દ્રદીન સુરેશ્વરજી મહારાજા સાહેબ તથા કાર્યદક્ષ પૂજ્યપાદ આચાર્ય શ્રી જગતચંદ્ર સુરેશ્વરજી મહારાજા સાહેબ દ્વારા નિર્મિત થયેલ પ્રેરિત થયેલી આ સંસ્થા છે જે સંસ્થાના માર્ગદર્શક પૂજ્યપાદ મુનિશ્રી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબના અથાગ પ્રયાસો અને પ્રયત્નોથી આ સ્કૂલો વર્તમાને શ્રી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાવાગઢ શ્રી જય ઇન્દ્રજગત વિદ્યાલય જીવનપુરા અને ધનેશ્વર ખાતે પણ ઇન્દ્રવલ્લ ઇન્દ્રજગત વિદ્યાલય અને એ ત્રણેય સ્કૂલોને ગણીને લગભગ એક હજારથી ઉપર બાળકો જ્યારે શૈક્ષણિક પ્રવૃત્તિની સાથે ભણી રહેલા છે ત્યારે એ બાળકોના શાળાનો પ્રવેશનો કાર્યક્રમ આજ રોજ તારીખ ઓગણીસ જૂનના દિવસે પૂજ્ય ગુરુદેવ શ્રી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબના સાનિધ્યમાં ગોઠવવામાં આવ્યો હતો અને એ પ્રસંગે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વર્તમાને ભારત વર્ષના બાળકોને ઇંગ્લિશ ભણવું ખૂબ આવશ્યક છે અનિવાર્ય છે ત્યારે આ વર્ષોથી સ્કૂલ અહીંના પછાત વર્ગના વિસ્તારના માવિત્રોને ક્યાંય જ્ઞાનની પ્રવૃત્તિ બોજ કે ભારૂપ ન બને એવી રીતે સેવાકીય રીતે પ્રવૃત્તિ જ્યારે જ્ઞાનની ચાલે છે ત્યારે આજના દિવસે સીઆરસી સાહેબ અને સાથે સાથે રાજુભાઈ એમની સાથે સંસ્થાના આ સ્કૂલના હમણાં માર્ગદર્શક કેવલભાઈ શાહ વગેરે વ્યક્તિઓ અહીં આવી દીપ પ્રાગટ્ય કરી અને પોતપોતાના આ સંસ્થા પ્રત્યેના હૃદયના ભાવોને વ્યક્ત કર્યા આ સંસ્થા છેલ્લા ચાલીસ વર્ષથી જ્ઞાનની પ્રવૃત્તિઓ ચલાવી રહી છે પૂજ્યપાઠ જૈનાચાર્ય વિજય વલ્લભ સુરેશ્વરજી મહારાજા જૈન જગતની અંદર થઈ ગયા ભારત પાકિસ્તાનના વોરના સમયની અંદર એ આચાર્ય ભગવંતે જૈનોને પાકિસ્તાનના ક્ષેત્રમાંથી લઈ આવી પંજાબ ક્ષેત્રની અંદર સ્થાયી કર્યા હતા તેમજ પોતે પણ આ પંચમહાલ જિલ્લાના પરમાર ક્ષત્રિય કુળમાંથી આવેલા હોવાના પરિણામે એમના પોતાના કુળ પ્રત્યેના સંસ્કાર આપવા માટે કે આ ક્ષેત્રના પંચમહાલ જિલ્લાના બારીયા પરમાર ક્ષત્રિય બાળકો છે એક શિક્ષણ મેળવીને પોતાનું ધોરણ કેમ ઉચ્ચપણે લાવે એવા ભાવોની સાથે જ્ઞાનની પ્રવૃત્તિઓ વર્ષોથી ચાલી રહી છે ત્યારે ઇન્દ્રદીન સુરી મહારાજ અને જગતચંદ્ર સુરી મહારાજને એવા સપનો હતા કે આ પંચમહાલ જિલ્લાની અંદર કમસે કમ દસ બાર કિલોમીટરના અંતરે એક સ્કૂલ આપણે ત્યાં હોવી જોઈએ ને દર વર્ષે એક સ્કૂલનું ઉદઘાટન થવું જોઈએ એવા એમના પોતાના મનોરથો અને સ્વપ્ન હતા અને એ સ્વપ્નને સાકાર કરવા માટે પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ પણ પ્રયત્નશીલ છે અને સૌનો સાથ અને સૌનો વિકાસ હશે તો ચોક્કસ આ ક્ષેત્રની અંદર પણ જ્ઞાનની પ્રવૃત્તિ આ પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજ આગળ વધારી શકશે ત્યારે આજના દિવસે પ્રવેશ પ્રવેશોત્સવના સમયે અહીંના સિનિયર કે જુનિયર કેજી સિનિયર કેજીથી કરી અને દસ ધોરણ બાર ધોરણ સુધીનો અભ્યાસ આ ક્ષેત્રની અંદર પાવાગઢ મુકામે ચાલે છે પાવાગઢમાં એકમાત્ર શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘની કોઈ સંસ્થા હોય તો એ સંસ્થા છે શ્રી પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજ ત્યારે આ સંસ્થાના ઉપક્રમે આ વર્ષે પૂજ્ય મુનિશ્રી પૂર્ણચંદ્ર વિજયજીનો પણ અહીં ચાતુર્માસ એમનો ચાતુર્માસ પ્રવેશ સાત જુલાઈના દિવસે અહીં કરાવવામાં આવનાર છે ત્યારે જૈન ભાવિકોને અને ગુરુ ભક્તોને જોડાવવા માટે પણ સાથે સાથે અનુરોધ કરવામાં આવે છે આ પ્રસંગે શાળા પ્રવેશ ઉત્સવ પ્રસંગે યોગાનુયોગ યોગ બે દિવસ પછી યોગ દિવસ જ્યારે આવી રહ્યો છે ત્યારે એક યોગ દિવસના કાર્યક્રમનું પણ સુંદર રીતે આયોજન ગોઠવવામાં આવ્યું છે